પાદરામાં મહિલાઓની સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે. બે દુષ્કર્મ અને એક જાતીય સતામણીનો કિસ્સો સામે આવ્યો છે. પાટોદની પરિણીતાએ તબેલા માલિક સામે ગુનો નોંધાવ્યો છે. પૂર્વ સરપંચના દીકરા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સગીર વયની યુવતીએ જાતીય સતામણીનો કેસ નોંધાવ્યો છે. એક જ તાલુકામાં જુદી જુદી જગ્યા પર આવી ઘટનાઓ સામે આવી છે. મહત્વનું છે કે વડોદરાના પાદરા તાલુકામાં મહિલાઓની સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે. સવાલો ઉઠાવે તેવા ત્રણ ત્રણ કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં પાટોદ ગામની પરિણીતાએ તબેલા માલિક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે, જેમાં વર્ષ 2022થી બ્લેકમેલ કરી અને અવારનવાર આરોપી દુષ્કર્મ આચરતો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કુરાલ ગામની છે, જ્યાં બીજી ઘટના કુરાલ ગામની છે, જ્યાં પૂર્વ સરપંચ રાજેશ પટેલના દીકરા વ્રજ પટેલ વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જેમાં સગીર વયની દીકરીની માતાને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી અને દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદમાં ઉલ્લેખ છે. અને ત્રીજી ઘટના પાદરામાં રહેતી સગીરા સાથે જાતીય સતામણી અને તેની માતાને અપશબ્દો બોલ્યાની બની છે, જેમાં 42 વર્ષીય મનોજ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.